જય સ્વામિનારાયણ. આપણી યુટ્યુબ ચેનલ Paresh Kachhadiya ઉપર આપ સૌનું સ્વાગત છે. ગુજરાતીમાં એક એવી ઉક્તિ છે કે જે પોષતું તે મારતું એવો ક્રમ દિશે કુદરતી, ત્યારે આ વાત ડાયમંડ ઇન્ડસ્ટ્રી ઉપર ખૂબ લાગુ પડે છે. પાંચ દાયકાઓ સુધીનો સૌરાષ્ટ્ર ઉપર, ગુજરાત ઉપર ને સમગ્ર ભારત ઉપર દબદબો જે ઇન્ડસ્ટ્રીનો રહ્યો એના હવે વળતા પાણી છે. ડાયમંડ ઇન્ડસ્ટ્રી અને અમિતાભ બચ્ચનની કેરિયર વચ્ચે ઘણી સિમિલારિટી છે. ડાઉનફોલ બંનેમાં આવ્યા જ કરે છે અને આપણે પણ આશા રાખીએ કે જેવી રીતે સાત રંગ કે સપને ફ્લોપ થયું અને ત્યારબાદ કેબીસી હિટ થયું, એમ હવે પણ હીરામાં કોન બનેગા કરોડપતિ જેવો માહોલ સર્જાય, પરંતુ શક્યતા ખૂબ ધૂંધળી છે, કારણ કે જ્યારથી એઆઈએ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં પદાર્પણ કર્યું ત્યારથી ડાઉનફોલ શરૂ છે. બીજી બાજુ યુદ્ધ નડે છે અને ત્રીજું સીવીડી હીરા પણ હીરા ઉદ્યોગ ઉપર પડ્યા ઉપર પાટું સમાન થઈ રહ્યું છે. અત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીનો સુવર્ણકાળ, ગોલ્ડન પીરિયડ ઓગણીસો એંસી, નેવું, બે હજાર અને બે હજાર દસ સુધીના દાયકાઓમાં રહ્યો. શરૂઆતના સમયમાં જ્યારે અમિતાભ બચ્ચનની દીવાર, મુકદ્દર કા સિકંદર જેવી ફિલ્મો બહાર પડતી ત્યારે એક હેરકટનો, બોલ બેટમ પેન્ટનો હીરા ઉદ્યોગમાં રત્ન કલાકાર ભાઈઓમાં ખૂબ ક્રેઝ હતો. સૌરાષ્ટ્રમાં જઈ અને બોલ બેટમ પેન્ટ પહેરવા, ખભે રેડિયો રાખવો, લાઈવ કોમેન્ટ્રી સાંભળવી અને હિપી કટ જેવા હેરસ્ટાઇલ રાખવી એ રત્ન કલાકાર ભાઈઓમાં ફેશન ગણાતી. સોસિયો જેવા પીણાઓએ પણ એ સમયે ખૂબ લોકપ્રિયતા મેળવી. પણ કહેવાય છે ને કે પરિવર્તન એ સંસારનો નિયમ છે અને હીરા ઉદ્યોગ ઉપર અત્યારે પરિવર્તનનું મોજું ફરી વળેલ છે. જોકે પરિવર્તન એ પોઝિટિવ દિશામાં છે નહીં. અત્યારે જે મંદીના કાળા ડિબાંગ વાદળાઓ હીરા ઉદ્યોગ ઉપર છવાઈ ગયા છે એમાંથી બહાર નીકળવું અત્યારે મુશ્કેલ જણાઈ રહ્યું છે, કારણ કે એઆઈ ટેકનોલોજી અને સીવીડી. ગયા વિડીયોમાં આપણે માર્ટિન રેપોપોર્ટની વાત કરેલી. માર્ટિન રેપોપોર્ટે બે હજાર સાત એટલે કે આજથી સત્તર વર્ષ પહેલા સીવીડીનો વિરોધ કરેલો, ત્યારે આપણે અંદાજ લગાડી શકીએ કે સીવીડી હીરા બજારમાં કેટલા સમયથી આવી ચૂક્યું છે. જોકે ત્યારે સીવીડી અને રિયલ ડાયમંડ બંને સાથે વેચાતા, ગોળ અને ખોળ એક જ ભાવે વેચાતું, પરંતુ અત્યારે સીવીડીએ હીરા ઉદ્યોગ ઉપર મંદીનું ગ્રહણ લગાડી ચૂક્યું છે અને એમાંય ઉપરાંત એઆઈ ટેકનોલોજી. અત્યારે એઆઈને લઈ અને વીસ ટકા જેટલા હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા કારીગર ભાઈઓ બેકાર થઈ ચૂક્યા છે અને હજી આંકડો પચાસ ટકા સુધી પહોંચવાની શક્યતા છે. અત્યારે પ્લાનિંગ, કટિંગ, લેસર એવી બધી વસ્તુઓમાં એઆઈ આવી ચૂક્યું છે અને ધીરે ધીરે એ વિભાગમાં કામ કરતા કારીગરો છૂટા થઈ રહ્યા છે. અને કહેવાય છે કે હવે જે પોલીસ ડિપાર્ટમેન્ટ, જે ખૂબ આર્ટની અને કળાની વાત હીરા ઉદ્યોગમાં કહેવાય છે, એમાં પણ મશીનરીએ પોતાનું સ્થાન લઈ લીધું છે. ત્યારે રત્ન કલાકાર ભાઈઓ ક્યાં સુધી હીરા ઉદ્યોગમાં પોતાનું સ્થાન જાળવી રાખશે એ એક ચર્ચાનો વિષય છે. એમના ભવિષ્ય સામે અત્યારે પ્રશ્નાર્થ છે.
આપણે કેટલીક રીલ્સમાં પણ એવું જોઈએ છે કે હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા કારીગર ભાઈઓ હવે આત્મનિર્ભર બની અને બીજા ઉદ્યોગો તરફ વળી રહ્યા છે, પરંતુ જેમણે પોતાની વીસ વર્ષથી વધારે જિંદગી આ હીરા ઉદ્યોગમાં હોમી દીધી હોય એમને હવે બીજા ઉદ્યોગમાં સેટલ થવું ખૂબ મુશ્કેલ છે. એમ છતાં પણ એ લોકો આશાવાદી છે અને નવા પ્રયાસમાં કાર્યરત છે. વક્ત અચ્છા ભી આએગા નાસિર, ગમ ન કર જિંદગી પડી હૈ અભી, અફસોસ તેરે બદલ જાને કા જરૂર હૈ, લેકિન તેરી કુછ બાતોં ને મુઝે જીના શીખા દિયા. એવી રીતે હીરાનો ડાઉનફોલ ભલે રહ્યો, પરંતુ આ ડાઉનફોલે જ કેટલાકને જીવતા શીખવાડી દીધું છે. આ નહીં તો બીજું, મંઝિલે ઓર ભી હે મોહબ્બત કે સિવા. અત્યારે રત્ન કલાકાર ભાઈઓ હીરા ઉદ્યોગની મોહબ્બત મૂકીને બીજા ધંધા તરફ વળ્યા છે. રૂડીને રઢિયાળી વળી હરિયાળીને હેતાળ, આ ગર નથી મેલવી તારા પહોળાને પાછા વાળ. એ ન્યાયે કેટલાક રત્ન કલાકાર ભાઈઓને હજી હીરા ઉદ્યોગની મોહબ્બત છે અને એમ પણ હોઈ શકે કે એમની બુદ્ધિ પ્રતિભાને લઈ અને એમની સારી આવક હોય. સાવ ડાઉનફોલ બધી જગ્યાએ હોય એવું પણ નથી. આ રોયલ બિઝનેસ છે અને એની ચમક હજી જાળવી રાખશે. આપણે આશા રાખીએ કે પોઝિટિવ વાતાવરણ આવે. ખંડહર બતા રહા હૈ કે ઇમારત કિતની બુલંદ થી. હીરા ઉદ્યોગ ચોક્કસ કમબેક કરશે એવી આપણે સૌ કોઈ આશા રાખીએ. હીરા ઉદ્યોગ ઉપર નવો વીડિયો લઈ અને તમારી સમક્ષ રજૂ થઈ શકું એ માટે અત્યારે આપ સૌની અનુમતિ માંગુ છું. મારી ચેનલ Paresh Kachhadiyaને સબસ્ક્રાઇબ કરી અને સપોર્ટ આપજો. વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.